નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું ત્રીજા ભાગમાં. ને મિત્રો, અત્યારે હરાજી વિશેની વાત કરું તો સામે બ્લોક નંબર 2, 3 અને 4, આ ત્રણેય બ્લોકમાં હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે. બ્લોક નંબર 5માં હરાજીનું કામકાજ આવી ગયું છે અને આપણે બ્લોક નંબર 4માં જે છેલ્લે છેલ્લે હરાજી હલતી હતી એમાં આપણે થોડોક વિડીયો શૂટ કરેલા છે, એમાં પણ એ ભાવ પણ આપણે દેખાડવાનો છે. ને બ્લોક નંબર 5માં હરાજી આવી ગઈ છે, તો અહીંયા કેવા બજાર ભાવ થાય છે એ પણ આપણે જાણીશું. અને મિત્રો, બજારની વાત કરું તો બજાર હાલ થોડુંક એવું ઠંડુ દેખાય છે. સારા માલની વાત કરી મિત્રો તો 600 650 રૂપિયાની આસપાસ સારા માલ વેચાણ. હાલ બીજા ભાગમાં પણ એ જતા બજાર ભાવ ને અત્યારે પણ એટલા જ બજાર ભાવ ચાલે છે. અત્યારે સારા માલ 600 650 રૂપિયાની આસપાસ વેચાણ થાય છે. તો ચાલો અહીંયા 5 નંબરના બ્લોકમાં પણ અત્યારે જાણીએ કે કેવા બજાર ભાવ થાય છે. હરાજી આપ જોઈ શકો છો ચાલુ જ છે સામે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લે કે અત્યારે શું કાંઈ બજારમાં ફેરફાર થયો છે કે શું.
601, 601, 601, 601, 551, 551, 61, 71, 81, 591, 601, 11, 621, 621, 601, 621, 31, 631, 631.
તો મિત્રો 631 રૂપિયા ભાવ થયો છે ને ક્વોલિટી જોઈ શકો છો તમે, આવી ક્વોલિટી છે. 631 રૂપિયા ભાવ થયો, સારી ક્વોલિટી માલ છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, ગુલટી ગુલટા છે અને મોટી સાઈઝ હોતી છે. આવડી મોટી સાઈઝ છે અને થોડીક ગુલટી હોતી છે આવડી. 631 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, બગડ કે છે નહીં, થોડુંક ઉગેલું છે આની અંદર મિક્સમાં, બાકી બગડ કે છે નહીં. 631 રૂપિયા ભાવ થયો. મિત્રો 681 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે, સાઈઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે, બાકી ક્વોલિટી સારી. 681 રૂપિયા ભાવ થયો છે. 120 કટાનો વકલ હે.
651, 651, 61, 71, 81, 91, 691, 701, 701, 11, 21, 31, 731, 41, 751, 751, 751 માં ગાંધુ ભગવાન.
Khedut samachar RJ ભાઈ. તો મિત્રો 751 રૂપિયા ભાવ થયો છે. પરિશ્રમ દલાલમાં વેચાણો છે માલ, જોઈ શકો તમે ક્વોલિટી. 751 રૂપિયા ભાવ થયો છે. બાકી સારો માલ છે, સારી ક્વોલિટી છે. 751 રૂપિયા ભાવ થયો છે. આ ખેડૂત છે ભાઈ લઈને આવ્યા. આની પેલા કેટલો ભાવ હતો? 921. આની પેલા 921 ભાવ થયો હતો, આજે 751 રૂપિયા ભાવ થયો છે. અને બિયારણ છે આપણે હિત 111નું. તો મિત્રો 154 કટાનો વકલ છે.
701, 701, 11, 31, 731, 41, 51, 751,
731.
બસ બસ, હવે નથી.
751, 751,
આ કેટલા ગયા સાહેબ?
751, 61, 761,
51માં ઈગો નાખ્યો. 51 કીધો દેખાય ત્યાં
71, 771, 771, 771માં લખ ખુશબુ, 771 ખુશબુ. હાલો.
તો મિત્રો, 771 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, સુપર ક્વોલિટી માલ છે ને ક્વોલિટી જોઈ શકો છો પેલા એક નંબર ક્વોલિટી, સાઇઝ એક નંબર છે. સાઇઝમાં કંઈ ઘટે નહીં એવી સાઇઝ છે. થોડુંક બેતા ઉપર એ હોતે અને મિક્સમાં છે અને એકદમ ગોળ માલ છે, બધું છે મિક્સમાં. સાઇઝમાં તો જોઈએ તો એકદમ મોટી આવડી બમ્પર સાઇઝ હોતી છે બેતા ઉપર. 771 રૂપિયા ભાવ થયો છે. બાકી કલર, લાઇટિંગ ને ક્વોલિટી ને બધું સારું છે. 771 રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે. 771 રૂપિયા ભાવ થયો છે.
11, 611, 21, 631, 631, 41, 51, 651, 61, 661, 71, 81, 681, 91, 701, 701, 11, 711, 21, 721, 721માં લખ ખુશબુ, 721.
તો મિત્રો, 721 રૂપિયા ભાવ થયો છે ને સાઇઝ વાળો માલ છે, એકદમ મોટી સાઇઝ વાળો માલ છે. 721 રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનો માલ છે ને સાઇઝ વાળો માલ છે. 721 રૂપિયા ભાવ થયો.
આ રોનક, આ એક મુનાભાઈમાં લખજે. 691, એક પટ્ટો. 601, અને 601, 601, 11, 611, 611, 21, 31, 631, 631, 41, 51, 651, 651માં લખ ખુશબુ.
તો મિત્રો, 651 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઇઝ છે ને થોડીક મોટી સાઇઝ છે. આવડી મોટી સાઇઝ હોતી આની અંદર મિક્સમાં છે. 651 રૂપિયા ભાવ થયો છે અને આની અંદર માલ છે તો થોડુંક પત્તી ડેમેજ વાળા માલ હોતે મિક્સમાં છે. આ પ્રકારનો થોડુંક માલ હોતે અંદર મિક્સમાં છે. બાકી પત્તી ડેમેજ વાળો માલ ઘણો છે આની અંદર. 651 રૂપિયા ભાવ થયો છે. બાકી બીજો બધો માલ સારો છે ને થોડીક સાઈઝ સારી દેખાય છે. ગુલટી આમાં ક્યાંય દેખાતી નથી. 651 રૂપિયા ભાવ થયો છે.
501, 11, 21, 31, 41, 541, 51, 61, 551, 71, 571, 571માં લખ સંતો.
મિત્રો, 571 રૂપિયા ભાવ થયો છે ને પેલા તો બગાડ તમને દેખાડ દો કે આમાં બગાડ હોતે અંદર મિક્સમાં છે. 571 રૂપિયા ભાવ થયો છે. વાયરસ વાળો માલ છે ભાઈ. 571 રૂપિયા. બાકી સાઈઝમાં જોઈ શકો છો, મીડિયમ સાઈઝ છે, બહુ મોટી સાઈઝ નથી. કલર સારો છે. 571 રૂપિયા ભાવ થયો છે. બાકી આવું ઝીણી ગુલટી આવી હોતે મિક્સમાં છે. 571 રૂપિયા ભાવ થયો છે. બાકી કલર લાઇટિંગ સારું છે. થોડોક બગાડ છે આની અંદર ને ગુલટી છે. 571 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, આ મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે અને આ બજાર ભાવ જાણી કેટલા થાય છે.
401, 11, 441, 31, 441.
441 રૂપિયા ભાવ થયો.
મતલબ તારે જોઈ છે.
તો મિત્રો, 441 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, રિટેલ ક્વોલિટી માલ એવો માલ છે. 441 રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, અહીંયા ત્રણ વકલ છે, 77, 21 અને 9. આ ત્રણેય વકલના ભાવ જાણીએ.
601, 601, 11, 611, 21, 31, 631, 631, 41, 641, 641, 641, 641 મને ગાડી
અને 641 રૂપિયા ભાવ થયો. આ ગુલટી છે.
91, 500, 11, 21, 500.
તો મિત્રો, ગુલટીના 521 રૂપિયા ભાવ થયો.
651, 651, 651, 701, 701, 11, 711, 711, 711માં.
અને આના મિત્રો 711 રૂપિયા ભાવ થયો. તમને ત્રણેય ડુંગળી દેખાડું. તો મિત્રો, આના 641 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ છે ને કલર વાળો માલ છે ને બગાડ નથી. 641 રૂપિયા ભાવ થયો છે. અને આ છે ગુલટી ભાઈ, ગુલટીના 521 રૂપિયા ભાવ થયો છે. કલર વાળી છે, જોઈ શકો છો, સારો માલ છે. 521 રૂપિયા, બગાડ વગરની છે. અને આના 711 રૂપિયા ભાવ થયો છે. આ બધી સાઈઝમાં મોટું કાઢેલું છે, વીણાટ કરેલો માલ છે. 711 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝમાં બધું નોખું કાઢેલું છે, આ મોટું મોટું. 711 રૂપિયા ભાવ થયો. આમાં ગુલટી નથી.
51, 51, 671, 81, 91, 701, 11, 711, 21, 721, 31, 731, 731 મને ગાંડું ભગવાન.
મિત્રો, 731 રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે ભાઈ. ગાંડુ ભગવાનમાં વેચાણો હે ભાઈ, ગાંડુ ભગવાને લીધો હે. 731 રૂપિયા ભાવ થયો છે. કલર જોઈ શકો છો તમે, એક નંબર ક્વોલિટી માલ છે. કલર એ સારો ને ક્વોલિટી સારી છે. 731 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો, બેસ્ટ માલ છે. 731 રૂપિયા ભાવ થયો.
501, 501, 501, 451, 451, 71, 81, 491,
તો મિત્રો, 491 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ છે, મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો. રિટેલ ક્વોલિટી માલ એવો માલ છે. 491 રૂપિયા ભાવ થયો છે. આવી મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે, એમાં બજાર ટકેલું છે. બાકી સારા માલમાં અત્યારે થોડુંક બજાર ઢીલું છે. 491 રૂપિયા ભાવ થયો છે. આનો ભાવ થોડોક સારો આવી ગયો છે. 491 રૂપિયા ભાવ થયો.
601, 601, 11, 611, 31, 631,
651 રૂપિયા ભાવ થયો છે. ને આમાં સાઇઝમાં વાત કરીએ તો પહેલાં જોઈ શકો છો આપણી મીડિયમ સાઇઝ છે કલરવાળી, ને મોટી સાઇઝની વાત કરીએ તો સુપર એક નંબર ક્વોલિટી માલ છે. આ જોઈ શકો છો આપણી મોટી સાઇઝ હતી, 651 રૂપિયા ભાવ થયો છે. આ માલ જુઓ તમે, એક નંબર બેસ્ટ ક્વોલિટી માલ છે. આ આવો માલ હોતે અંદર મિક્સમાં છે. 651 રૂપિયા ભાવ થયો છે. એટલે સારા માલમાં અત્યારે બજાર થોડીક ડાઉન છે ભાઈ, બાકી મીડિયમ માલમાં બજાર ટકેલી છે. 651 રૂપિયા. બાકી કલર લાઇટિંગ બધું સારું છે, ક્વોલિટી સારી છે. 651 રૂપિયા ભાવ થયો છે.
5 71, 571, 81, 91, 601, 11, 21, 31, 631, 41, 641, 641, 51, 651, મને પૂછવું, 651.
651 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઇઝની વાત કરીએ તો ગુલટી છે, મીડિયમ સાઇઝ છે અને મોટી સાઇઝ છે અને બેસ્ટ ક્વોલિટી માલ છે. જોઈ શકો તમે, સારી ક્વોલિટીમાં માલ છે. 651 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ, 651 રૂપિયા ભાવ થયો છે. હવે વકલ એ મોટો છે, તમે જોઈ શકો છો આવડો વકલ છે. 651 રૂપિયા ભાવ થયો છે. 70-80 કટાનો વકલ છે ને ક્વોલિટી સારી છે. 651 રૂપિયા ભાવ થયો છે. થોડીક સાઇઝમાં થોડીક નાની હોતી, આની અંદર મિક્સ છે ને મોટી છે. 651 રૂપિયા. બાકી ડુંગળી બહુ સારી છે. 651 રૂપિયા ભાવ થયો. કલર રાઇટિંગ બધું સારું હો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 3ના બજાર ભાવને. મિત્રો ટોટલ તેજી મંદી વિશેની વાત કરું તો સારી ક્વોલિટી માલમાં અત્યારે 50 રૂપિયા જેવું બજાર ડાઉન છે અને મીડિયમ ક્વોલિટી માલમાં હાલ બજાર રાબેતા મુજબ જ છે, એમાં કંઈ વાંધો આવે એવું નથી. જે કસ્તરવાળા અને મીડિયમ રિટેલ ક્વોલિટી માલ હોય એવા માલમાં બજાર અત્યારે ટકેલી છે. બાકી જે સારા માલ છે એમાં 50 રૂપિયા જેવું બજાર ડાઉન છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતો સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.